એક્યુઆઈએ સાથે સંકળાયેલા આરોપી વિરુદ્ધ કાર્યવાહીના કેસ મામલે સમાચાર મળી રહ્યા છે. આરોપી શમા પરવીનના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવી. તપાસ સંસ્થા તરફથી વધુ રિમાન્ડ માંગવામાં ન આવ્યા. શમા પરવીનને રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાઈ છે. શમા પરવીનની એટીએસ દ્વારા ધરપકડ થઈ હતી. 30 જુલાઈના રોજ એટીએસે ધરપકડ કરી હતી. શમા પરવીન પર દેશ વિરોધી ગતિવિધિ કરવાનો આરોપ છે. શમા પરવીનને રિમાન્ડ પૂર્ણ થતા હવે જેલ હવાલે કરવામાં આવી છે. 30 જુલાઈએ એટીએસે શમા પરવીનની ધરપકડ કરી હતી. તપાસ સંસ્થા તરફથી હવે વધુ રિમાન્ડ માંગવામાં નથી આવ્યા. એક્યુઆઈએસ સાથે સંકળાયેલા આરોપી વિરુદ્ધ કાર્યવાહી થઈ હતી. આ કેસમાં આરોપી શમા પરવીન કે જેના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. જો કે હવે તપાસ એજન્સીઓ તરફથી કોઈ વધુ રિમાન્ડની માંગણી કરવામાં નથી આવી. શમા પરવીનના રિમાન્ડ પૂર્ણ થતા હવે તેને જેલ હવાલે કરવામાં આવી છે. એટીએસ દ્વારા હજુ કોઈ વધુ રિમાન્ડની માંગણી કરવામાં ન આવતા હવે શમા પરવીન જેલ હવાલે કરવામાં આવી છે. 30 જુલાઈના રોજ એટીએસે શમા પરવીનની ધરપકડ કરી હતી. આતંકવાદ ગતિવિધિમાં સંકળાયેલ હોવાની તેના પર આરોપ છે. શમા પરવીન પર દેશ વિરોધી ગતિવિધિ કરવાનો આરોપ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કલ્પિન.
બિલકુલ, 21 સાથે સંકળાયેલ આરોપી વિરુદ્ધ કાર્યવાહીનો આખો જે મુદ્દો છે તેમાં આજે આરોપી શમા પરવીન છે તે રિમાન્ડ પૂર્ણ થતા તેને લાંબી સેશન્સ કોર્ટની અંદર રજૂ કરવામાં આવી હતી. તપાસ સંસ્થા એટલે કે એટીએસ તરફથી વધુ દિવસ રિમાન્ડની માંગ ન કરવામાં આવતા શમા પરવીનને રિમાન્ડ પૂર્ણ થતા જ્યુડિશિયલી કસ્ટડી કરવાનો કોર્ટે આજે હુકમ કર્યો છે. અગાઉ એટીએસ જયારે એને ધરપકડ કરી હતી ત્યારે રજૂ કરી તે સમયે 14 દિવસના રિમાન્ડ જે છે કોર્ટે ગ્રાહ્ય રાખ્યા હતા અને 14 14 દિવસના સમયગાળા દરમિયાન એટીએસે આકરી પૂછપરછ કરી અનેક ગતિવિધિઓથી અવગત એટીએસ થઈ છે, એટલે આખો એનો અહેવાલ તૈયાર થશે. પરંતુ હાલ એટીએસ દ્વારા રિમાન્ડની માંગણી ન કરતા શમા પરવીનને જ્યુડિશિયલ કસ્ટડીની અંદર મોકલવા માટે કોર્ટે હુકમ કર્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.